હાલની તારીખે કોઈ સાંસદ સભ્યનું નામ બહાર આવ્યું નથી.
રિપીટ થશે?
કે કદાચ કોઈ નામમાં બદલ આવી શકે. તમામે તમામ સીટ છે એ ભાજપને જ મળશે, એમાં કોઈ શંકાનું સ્થાન નથી.
અત્યારના સાંસદ કોણ છે?
ખબર નથી.
રાજેશભાઈને ટિકિટ મળવી જોઈએ?
એ તો ઉપરથી મંજૂર કરે એ પ્રમાણે મળે.
તમે કહેશો?
મળી જાય, ટિકિટ મળી જાય તમને.
કોને મળશે?
તમને મળશે.
કોને મળશે? રાજેશભાઈને નહીં મળે?
હજીને મળે હોય યાર, હું લગીન માલું.
રાજેશભાઈ ચુડાસમા કામ મારા વિસ્તારમાં તો કામ કરવા આવ્યો એવું મેં જોયું નથી. ભાજપ કે કોંગ્રેસ, હવે એ તો ઉમેદવારો જાહેર કરે ત્યારબાદ આપણે કહી શકીએ કે કેવા વ્યક્તિને એને જાહેર કર્યા છે અને જનતા કેવા ઉમેદવારને જોવા માંગે છે.
ચૂંટણીના માહોલને લઈને તો હજી લગી તો કાંઈ આમાં કઈ કોઈ પક્ષ જાહેરાત નથી કરી વ્યવસ્થિત, ને કોઈ સારા માણસને કોઈ પક્ષે ઉતાર્યા હોય લોકહિત માટે કામ કરે એવું દેખાતું નથી.
તમારી દ્રષ્ટિએ કોણ હોવું જોઈએ?
મારી દ્રષ્ટિએ તો ખરેખર કોઈ સાધુ સંતને આપે, યુપીની જેમ, યોગીજી મહારાજની જેમ, the best.
અત્યારના જે સાંસદ છે એને ઓળખો છો?
Junagadhની પ્રજાને 90% લોકોને નામે નહીં આવડતું.
અમારે ત્યાં રોડ રસ્તાનું એટલું સારું છે.
રોડ રસ્તાનું કામ સાંસદનું છે?
નહીં, રોડ રસ્તાને અત્યારે કામ કર્યું છે ગ્રાન્ટમાંથી, એટલું સારું જ કામ છે.
પછી એકવાર ભાષણ આપીને વયા જાય, પછી પાછા કોઈ હમું જોતા નથી. ને ત્યાર પછી ભાષણ અમે તો ચાલ્યા ગયા, પછી કાંઈ કર્યું એ તો ખબર નથી. વિકાસના કામો તો થોડા થોડા કરે, બાકી પોતાના સ્વાર્થ માટે બધા નેતાઓ કરે.
વિધાનસભા પછી લોકસભાની ચૂંટણીનું રણસિંગું ફૂંકાઈ ગયું છે. તાજેતરમાં જ ચૂંટણીની તારીખ તો જાહેર થઈ ગઈ છે, પરંતુ ટિકિટ કોને આપવી એમાં કોકડું ગૂંચવાયું છે. જ્યારે junagadh સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રની અંદર હાલ 3 સીટ માટે કુકડું ગૂંચવાયું છે. એક તમે જોઈ શકો છો તો junagadh, અમરેલી અને સુરેન્દ્રનગર. અહીંના લોકો શું કહી રહ્યા છે, અહીંના લોકોનો આપણે જનમત મેળવશું. એક જ મિનિટ, આપનું નામ જણાવશો સાહેબ?
હિરેન રૂપારેલિયા.
હિરેનભાઈ, જે રીતે વાત કરવામાં આવે ચૂંટણીની, તો તમારી દ્રષ્ટિએ અત્યારે કોણ સાંસદ કોણ છે?
મારી દ્રષ્ટિએ જે આ લોકસભાનું ઇલેક્શન છે એ વિકાસના નામનું છે, નરેન્દ્રભાઈના નામનું છે. સંસદ સભ્ય કોઈ પણ હશે તો એ વ્યક્તિ તરીકે એમના જે કંઈ પ્રયત્ન હશે અથવા જ્ઞાતિબળના આધારે આવશે એના આધારે નહીં, પરંતુ જે આખા દેશમાં છેલ્લા 10 વર્ષમાં આપણે જે વિકાસ જોઈએ છીએ અને જે નરેન્દ્રભાઈ જે 24 કલાક જે મહેનત કરે છે એના આધારનું આ ઇલેક્શન છે. એટલે હાલની તારીખે કોઈ સાંસદ સભ્યનું નામ બહાર આવ્યું નથી, પરંતુ જે પણ આવશે એ જીતશે ખરા એ નિશ્ચિત છે.
રિપીટ થશે?
રિપીટ થવાની શક્યતા મને ઓછી એટલે લાગે છે કેમ કે અત્યારે જે સાંસદ સભ્ય છે એ બે ટર્મથી છે અને એને પણ ખૂબ સારા કામો કરેલા છે, એમાં કોઈ શંકાનું સ્થાન નથી. પરંતુ હવે એવું લાગે છે કે જ્યારે વિકાસના નામથી જો આ લોકસભાનું ઇલેક્શન હશે તો સાંસદ સભ્ય કદાચ બદલી પણ શકે એવું અત્યારે દેખાય છે. એનું કારણ છે કે હજી સુધી Junagadhની સીટ એ ડિક્લેર થઈ નથી, ચાહે ભાજપ માટે હોય કે કોંગ્રેસ માટે હોય. તો એટલા માટે આપણે અંદાજો લગાડી શકીએ છીએ કે કદાચ કોઈ નામમાં બદલ આવી શકે.
વિપક્ષનો આક્ષેપ છે કે કોઈ પણ વિકાસના કાર્ય થયા નથી, જેવી રીતે નથી કોઈ સારી ટ્રેનો, નથી કોઈ સારા બસ સ્ટેન્ડો, એક પણ જે કેન્દ્ર લેવલના કામ થવા જોઈએ એમાં ક્યાંય પણ થયું નથી, એવા વિપક્ષના આકરા પ્રહારો છે.
એનું કારણ છે કે વિપક્ષ છે એ ઓફિસમાં બેસી બેસીને વાતો કરે છે, પરંતુ રિવ્યુ છે એ આમ જનતાનો હોય છે. લોકો બોલે છે, લોકો જોવે છે. જ્યારે કોંગ્રેસની સરકાર હતી ત્યારે આ ગિરનારનો રોપવે છે એને મંજૂરી આપી શકત, તો શા માટે ન આપી?
પણ ગિરનારનો રોપવે રાજેશભાઈ નથી લેવાના, એ તો મોદી સાહેબ કહે છે હું લેવો છું.
રાજેશભાઈ નથી લઈ આવ્યા, પણ રાજેશભાઈ છે એ લોકસભાના સાંસદ છે, તો આ કુલ મળીને સાંસદમાંથી કોઈ એક પ્રધાનમંત્રી બનતા હોય છે. તો કુલ મળીને જેની પણ રજૂઆત કઈ થઈ હોય તો જે મંજૂરી મળી છે એ નરેન્દ્રભાઈ આવ્યા પછી આપણને રોપવે મળ્યો છે.
પણ જ્યારે વેરાવળની અંદર એક ડોક્ટર અતુલ ચગની આત્મહત્યાની વાત આવે છે અને એની પાછળ ક્યાંક ને ક્યાંક સાંસદનું નામ પણ ઉછળેલું છે, તો એ બાબતે શું કહો છો?
એ મીડિયામાં આપણે જોયેલું છે, પરંતુ વાસ્તવિકતા તો જ્યારે એ કોર્ટ મેટર છે, એ જ્યારે કોર્ટનો નિર્ણય થાય, પોલીસની તપાસ થાય ત્યારે સાચું બહાર આવી શકે છે. આરોપ તો હું કોઈ પણ ઉપર લગાડી શકું છું, પરંતુ એ ખરા અર્થમાં જ્યારે તપાસ,
પૈસા આપી દીધા છે,
એ તપાસનો વિષય છે,
પૈસા આપી દીધા છે. જો આરોપ નહોતો તો પૈસા શા માટે અપાયા?
આવું સંભળાય છે, પરંતુ એક પોલીસ મેટર છે. વાસ્તવિકતા તો જ્યારે બહાર આવશે ત્યારે ધ્યાનમાં આવશે કે
પણ આ ફેક્ટરને લઈને કઈ ટિકિટ માટે ભાજપ વિચારશે કે નહીં?
લોકોમાં એવું સંભળાય છે કે આપણે ફેક્ટર હોઈ શકે છે, એને કારણે પણ કદાચ એની અસર થઈ શકે છે.
તમારી દ્રષ્ટિએ કેવો નેતા હોવા જોઈએ?
અત્યારે હું સાંભળું છું ત્યાં સુધી જો જ્ઞાતિ સમીકરણને ધ્યાનમાં રાખીએ તો કારડીયા રાજપૂત અને કોળી આ બંને વચ્ચે જે ઘર્ષણ ચાલે છે કે કાં તો કારડીયા રાજપૂત સમાજને કાં Junagadhની સીટ મળે અથવા તો સુરેન્દ્રનગરની સીટ મળે, પરંતુ આ બંને સીટમાં અત્યારે ટિકિટ મળી નથી, નામ ડિક્લેર થયું નથી. પરંતુ મારી દ્રષ્ટિએ જે ખૂબ જ સામાજિક લેવલે સક્રિય હોય, ખૂબ સમય આપી શકતો હોય, ગામજનોની વચ્ચે રહીને ઊભો રહી શકતો હોય અને લોકોના પ્રશ્નો સાંભળી શકતો હોય, નાનામાં નાનો માણસની ફરિયાદ હોય ત્યાં નાનામાં નાના માણસની ઘરે જઈને ઊભો રહી શકતો હોય, કે ગરીબમાં ગરીબ માણસની ઘરે જઈને જઈ શકતો હોય ને ચા પી શકતો હોય, જે લોકસંપર્ક ધરાવતો હોય, આવો કોઈ પણ કાર્યકર્તા ચાલે. એવું નથી કે કોઈ ગર્ભ શ્રીમંત હોય, પૈસા ટકે સુખી હોય ને ઉપર સુધીની પહોંચ હોય.
અત્યારે જે ઉમેદવારો છે એમાંથી કોનું નામ તમે કહેશો?
જે સેન્સ લેવામાં આવી હતી એમાં જે પ્રિન્ટિંગ મીડિયામાં જે વિગત આવેલી હતી એમાં તો ઘણા બધા નામો અમે જોયેલા હતા. ગિરીશભાઈ કોટેચા છે, ડોલરભાઈ કોટેચા છે, જ્યોતિબેન વાછાણી છે, રાજેશભાઈ પણ રિપીટ થવા માંગે છે. અન્ય બીજા જે બે ચાર નામો હતા, આવા ઘણા બધા નામોએ ટિકિટની માગણી કરેલી છે. પરંતુ સાથે સાથે એવું પણ સંભળાય છે કે જેમ યુપીમાં યોગી મહારાજ જે છે એવી રીતે કોઈ સંતને પણ ટિકિટ મળી શકે, આવી એક અફવાઓ છે. હવે આપણને એવું સાંભળવામાં આવ્યું છે, લોકવાયકામાં આપણે અલગ અલગ ના મુખે આપણે સાંભળીએ છીએ. પરંતુ એ તો જ્યારે પ્રધાનમંત્રી સ્તરેથી એટલે કે કેબિનેટ સ્તરેથી પાર્લામેન્ટ બોર્ડ જે નિર્ણય લેશે એ જ કાર્યકર્તા માન્ય રાખશે એવું દેખાય છે.
પણ ભાજપ આવશે કે નહીં?
એમાં તો કોઈ શંકાને સ્થાન એટલે નથી, કેમ કે છેલ્લી 6 ટર્મથી ભાજપ આવે છે ગુજરાતમાં. અને જ્યારે લોકસભાનું ઇલેક્શન છે તો ત્યારે આપણે જોઈએ છીએ કે હાલની તારીખે પણ આખા ભારતભરમાં જે ગુજરાત રાજ્ય એવું છે કે એનાથી વધુ વિકાસ કોઈ રાજ્યમાં નથી, તો ત્યારે તમામે તમામ સીટ છે એ ભાજપને જ મળશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. આ જે ઇલેક્શન છે એ વિકાસના નામનું છે, આ જે ઇલેક્શન છે એ મોદીના નામનું છે. ત્યારે કોઈ પણ સભ્ય આવશે તો જીતશે તો ભાજપ જ, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
જે રીતે વાત કરી તે રીતે આપણી સાથે બીજા પણ જે જોડાઈ ગયા છે, આપણે એમને પણ પૂછીશું. તમારું નામ શું છે?
હિતેશભાઈ ગોયલ.
હિતેશભાઈ, સાંસદ કોણ છે આપણા?
આ સંતો કોઈ નથી, હું તો લક્ઝરીમાં હાલું છું.
અત્યારના સાંસદ કોણ છે?
સંતો ખબર નથી.
નથી ઓળખતા તમે?
નહીં નહીં નહીં.
કોણ છે સાંસદ?
હે?
કોણ છે સાંસદ? કોણ છે?
કોણ છે?
ચુડાસમા.
કોણ? શું નામ છે?
રાજેશભાઈ.
રાજેશભાઈ.
રાજેશભાઈ ચુડાસમા.
હમણાં તો સંજયભાઈ કહેતા હતા.
એ તો આ ધારાસભ્ય છે.
ધારાસભ્ય. અચ્છા, કેવું લાગે છે આજે ચૂંટણી છે એમાં?
મને નથી યાર બોલતા આવડતું.
રાજેશભાઈને ટિકિટ મળવી જોઈએ?
એ તો ઉપરથી મંજૂર કરે એ પ્રમાણે મળે.
મળવી જોઈએ કે ન મળવી જોઈએ?
તમે બોલો ને.
શું લાગે છે, ટિકિટ મળવી જોઈએ અમને? તમે કહેશો?
મળી જાય ટિકિટ, મળી જાય તમને.
કોને મળશે?
તમને મળશે.
કોને મળશે? રાજેશભાઈને નહીં મળે?
હજીને મળે હોય યાર, હું લક્ઝરીમાં હાલું, સુરત હાલું, ક્યાં હાલું? આકડોલી, આકડોલી સુરત લક્ઝરીમાં હાલું, બીજે ક્યાં નથી હાલતો.
જે રીતે સામાન્ય પબ્લિકની વાત કરીએ તો સામાન્ય પબ્લિકને આજે ખબર પણ નથી કે સાંસદ કોણ છે. સાંસદની ચૂંટણી માટે લોકો મતદાન પણ ખૂબ જ ઓછું થાય છે, ક્યારેક 50-50% મતદાન થાય છે. આ Junagadhની જનતા છે, કયા સાંસદને ચૂંટી કરશે એ આજની તારીખે પણ નક્કી નથી. અને એટલા માટે જ ક્યાંક ને ક્યાંક આ રીતે જે જોઈએ તો હાલમાં ભાજપનું જે 5 સીટ પર, જે 3 સીટ પર છે એ કોકડું ગૂંચવાયું છે. તમે જોઈ શકો છો કે junagadh, અમરેલી અને સુરેન્દ્રનગર આ 3 સીટ પર કોકડું ગૂંચવાયું છે. એટલા માટે જ ભાજપે આજની સુધી ઉમેદવાર જાહેર નથી કર્યા. લોકસભાની ચૂંટણીને લઈ મતદાનની તારીખ તો નક્કી થઈ ગઈ છે, પણ ક્યાંક ને ક્યાંક પક્ષોનો ઉમેદવાર મળતા નથી કે જે મળે છે એની મોટી મોહર લાગેલી છે. અને આ લાઈનમાંથી કોને લેવા, આવા પ્રશ્નો છે કે રિપીટ કરવા, ઘણા બધા પ્રશ્નો છે. હાલમાં 3 સીટ એવી છે સૌરાષ્ટ્રની કે જ્યાં કોકડું ગૂંચવાયું છે, ક્યાંક પેચ લાગી ગયો છે. આ જ કોકડા ગૂંચવામાંથી આજે ભાજપની એક મોટી ગૂંચવણ છે કે જેને આ 3 સીટની અંદર નામ જાહેર નથી કર્યા. જે રીતે જોઈએ તો junagadh, અમરેલી અને સુરેન્દ્રનગર આ 3 સીટના નામ જાહેર નથી થયા. કારણ શું? લોકોને પૂછીએ, લોકો શું કહી રહ્યા છે. આપનું નામ જણાવો.
પિયુષ બોરીચા.
પિયુષભાઈ, હાલમાં જે ચૂંટણીને લઈ અને ભાજપ દ્વારા ઉમેદવાર કોઈ જાહેર થયા નથી, શું કહો છો?
એમાં એવું છે કે હાલ જ્યારે ચાલુ ધારાસભ્ય કે સંસદ સભ્ય હોય છે અને એની જ્યારે ફરી જ્યારે ચૂંટણી આવે છે અને જ્યારે છેલ્લે સુધી નામ જાહેર નથી થતા, એનો સીધો મતલબ એવો થાય છે કે જે કોઈ રાજકીય પાર્ટી હોય છે એ મુશ્કેલીમાં હોય છે કે ઉમેદવાર રિપીટ કરશું તો કેટલી નુકસાની થશે અને ઉમેદવારને ટિકિટ કાપવામાં આવશે તો કેટલી નુકસાની થશે. કારણ કે ધાર્મિક સમીકરણો અને જે જાતીય સમીકરણો છે એના આધારે આજે કોઈ પણ રાજકીય પાર્ટી છે એ પોતાના પાસાઓ ફેંકતી હોય છે. તો જો નવો ચહેરો આપવામાં આવે તો પણ એ જુનાગઢની લોકસભા સીટમાં આવકાર્ય છે અને જૂના ચહેરા તરીકે પણ રિપીટ કરવામાં આવે તો એનું જે પરિણામ આવશે ભાજપને એનો ક્યાંક ને ક્યાંક પણ ડર હોઈ શકે કે કદાચ સંસદના કાર્યો ના થયા હોય ને એનાથી લોકો સંતોષકારક ના હોય એટલે પણ કદાચ હજી સુધી નામ ડિક્લેર ના કર્યું હોય.
તમે જૂનો ચહેરો છે એને ઓળખો છો, કોણ છે?
જૂનો ચહેરો છે રાજેશભાઈ ચુડાસમા, નામ સાંભળેલ છે અને આમ જોયેલ પણ છે.
કામ કર્યા છે?
ના, કામ મારા વિસ્તારમાં તો કામ કરવા આવ્યો એવું મેં જોયું નથી. મારું junagadh મહાનગરમાં વોર્ડ નંબર 1 વિસ્તાર છે, મેં તો જોયા નથી.
તમને ટ્રેનની ફેસિલિટીઓ છે જે એ છે, આરોગ્યની ફેસિલિટીઓ છે, દવાખાનાઓને, એમાં શું લાગે છે, એમાં સાંસદનો કેવો રોલ હોય છે?
સાંસદનો પ્રશ્ન હોય છે, સાંસદે લોકસભા વિસ્તારનું લોકો દ્વારા પ્રતિનિધિત્વ હોય છે, કારણ કે લોકસભામાં લોકો દ્વારા લોકો વડે ચાલતી સરકાર હોય છે. લોકોના જે પાયાના પ્રશ્ન છે એ જઈ અને સંસદ સભામાં ઉઠાવવા અને લોકોના જે પ્રશ્નો છે એના માટે લડાઈ લડવી એ સંસદ સભ્યનું કામ હોય છે. પણ આપણે જોઈએ છીએ કે અનેક મુદ્દાઓએ જે આપણા નેતાઓ હોય છે એમાં વિફલ રહી છે. ફક્ત પાર્ટી પ્રોટોકોલમાં માનનારા નેતાઓ ક્યારેય લોકોનું ભલું ના કરી શકે. માટે જે પાર્ટી પ્રોટોકોલને તોડી અને જે લોક ભલાઈની અર્થે કામ કરે એવા નેતાને આપણે ચૂંટવા જોઈએ.
પાર્ટી પ્રોટોકોલની વાત આવે તો જો સાંસદ રાજેશ ચુડાસમા જો પાર્ટી પ્રોટોકોલ પાડતા હોય તો એને ટિકિટ મળવી જોઈએ.
હા, પાર્ટી પ્રોટોકોલ એને પાડ્યો હશે તો એને જ ટિકિટ મળવી જોઈએ અને કદાચ પાર્ટી પ્રોટોકોલનો એનાથી ભંગ થઈ ગયો હશે તો કદાચ ટિકિટ કાપવામાં પણ આવે.
તમારી દ્રષ્ટિએ ક્યાંક ને ક્યાંક જે વાત કરવામાં આવે, વેરાવળની અંદર એક ડોક્ટરની આત્મહત્યાનો કિસ્સો બહુ ખૂબ જ ચગ્યો હતો, તો એ આ ચૂંટણીને ક્યાંય અનુલક્ષીને ક્યાંય અસર કરતા રહેશે કે કેમ?
ના, એ મુદ્દા વિશે મને બહુ જાજી માહિતી નથી, કારણ કે આપણે બધા માહોલથી બહુ દૂર રહેતા હોઈએ છીએ વાદ વિવાદથી, એટલે એના વિશે આપણને કંઈ નોલેજ નથી, તો એના બાબતે આપણે કંઈ ના કહી શકીએ.
ખાસ તમારી દ્રષ્ટિએ ભાજપની સીટ આવશે કે કોંગ્રેસની, શું લાગે છે?
ભાજપ કે કોંગ્રેસ, હવે એ તો ઉમેદવારો જાહેર કરે ત્યારબાદ આપણે કહી શકીએ કે કેવા વ્યક્તિને એને જાહેર કર્યા છે અને જનતા કેવા ઉમેદવારને જોવા માંગે છે એ ઉપરથી ખ્યાલ પડે.
પણ ક્યાંક ને ક્યાંક લોકો એવું પણ કહે છે કે ભાઈ સનાતન ધર્મની વાત આવે છે, જ્ઞાતિવાદ આવે છે, જાતિવાદ ઉપર પણ ભાજપ આવી શકે છે, તો આ બધું શું છે?
લોકોની ભલાઈનું જે કામ છે એ કોઈ ધર્મને આધારે, કોઈ જાતિના આધારે કરી ના શકે ને રાજકીય કોઈ પણ રાજકીય વ્યક્તિનું જે લોકસેવાનું જે કાર્ય છે ધર્મ કે જાતિ જોઈને નહીં, પણ પોતાની પ્રજા છે ને એના મતે ચૂંટાયેલા છે, માટે એના વિકાસ કાર્યો એના કરવા જોઈએ. કોઈ જાતિ કે ધર્મ જોઈને જો કરે તો એ લોકશાહી માટે યોગ્ય નથી, એવું મારા મતે મારું વિચારવું.
જે રીતે વાત કરી તે રીતે ક્યાંક ને ક્યાંક 26 સીટો જીતવાની વાત આવે છે, તેને લઈને પણ લોકો શંકાઓ સેવી રહ્યા છે. એવું તો શું છે કે જે 26 26 સીટો જીતાઈ જશે, એવું કારણ આજે ઘણા લોકો દર્શાવી રહ્યા છે. આ વાત જોઈએ તો આ રીતના જે વાત કરીએ છીએ આખે આખા ચૂંટણીના માહોલની, Junagadhની અંદર આજે પેચ ફસાયો છે અને ઉમેદવાર કોણ છે એ હજી સુધી પણ જાહેર નથી થયું. તો સૌરાષ્ટ્રની 3 સીટ, junagadh, અમરેલી અને સુરેન્દ્રનગર, આ ત્રણેય સીટમાં ઉમેદવારો જાહેર નથી થયા. તમે જે રીતે જોઈ શકો કે Junagadhની જનતાનો કેવો રીતનો માહોલ છે. આજે આપણે Junagadhની મુલાકાતે છીએ અને Junagadhની જનતા શું કહી રહી છે, આપણી સાથે જે લોકો આવે છે એને પૂછીએ. આપનું નામ જણાવશો?
મારું નામ નિલેશભાઈ દેવાણી.
નિલેશભાઈ, કઈ રીતની વાત છે, જે ચૂંટણીનો માહોલ છે એને લઈને કેવું લાગે છે?
ચૂંટણીના માહોલને લઈને તો હજી લગી તો કાંઈ આમાં કઈ કોઈ પક્ષ જાહેરાત નથી કરી વ્યવસ્થિત, ને કોઈ સારા માણસને કોઈ પક્ષે ઉતાર્યા હોય લોકહિત માટે કામ કરે એવું દેખાતું નથી.
તમારી દ્રષ્ટિએ કોણ હોવું જોઈએ?
મારી દ્રષ્ટિએ તો ખરેખર કોઈ સાધુ સંતને આપે યુપીની જેમ, યોગીજી મહારાજની જેમ, the best.
અત્યારના જે સાંસદ છે એને ઓળખો છો?
એનું નામ સાંભળ્યું છે, ચૂંટણી વખતે જોયા હતા. લગભગ Junagadhની પ્રજાને 90% લોકોને નામે નહીં આવડતું હોય. ચૂંટણી સમયે કંઈક એમણે એ પછી દેખાય નથી, પણ ચૂંટણી સમયે કંઈક એની આ રેલવેના ગરનાળાની પુલની જાહેરાત કરી હતી, સાંભળીને આનંદ થયો હતો, પણ એ બધું હજી એમનેમ છે. રેલવેના ગરનાળા પુલ લગભગ 10 વર્ષ પહેલા કીધું હતું ને 5 વર્ષ પહેલા કીધું હતું, એ પછી દેખાણા જ નથી.
કેટલો સમય થયો?
પ્રજાએ કોઈ જોયા જ નહીં હોય.
તમે એમને ઓળખો છો?
જોઈએ, ઓળખું છું, એક વખત જોયા છે ચૂંટણી પ્રચાર સમયે, એક વખત જોયા શિવમ પાર્ટી પ્લોટ.
રિપીટ કરશે ભાજપ?
હવે એ તો પછી પક્ષને જોવાનું છે, પણ ખરેખર તો જો આવું કાંઈ થયું જ નથી તો પછી અમે તો પક્ષને એવું કહીએ છીએ કે લોકો પક્ષને જોઈને મત આપે છે, નહીં કે વ્યક્તિને જોઈને. તો પક્ષે હવે કંઈક થોડોક ફેરફાર કરવો જોઈએ, લોકો લોકહિત માટે કામ કરતા નેતાઓને લેવા જોઈએ. અને બીજું, અત્યારના જે સંસદ સભ્ય છે, કંઈક વેરાવળ ડોક્ટર અતુલ ચગ સાહેબના આત્મહત્યા કેસમાં એમનું નામ ચગેલું છે, એમની પણ આજ સુધી કોઈ ખુલાસો આવ્યો નથી.
તમારી દ્રષ્ટિએ જે સાંસદ જે છે પ્રવર્તમાન, એના દ્વારા જે શું કામો થયા હતા, કોઈ તમે આંગળીના વેઢે ગણાવી શકો એવા કામો?
અરે હું નહીં સાહેબ, Junagadhમાં કોઈ આ બે ટર્મમાં એમની કોઈ ન હોય Junagadhના વિકાસના લગતા કોઈ આંખે ઉડકીને junagadh જિલ્લાના વિકાસને લગતા કામ થયા હોય એવું કોઈ વ્યક્તિ ન કહી શકે, નામ નહીં આવડતા હોય. હું તમને પૂછું છું કે તમે ખરેખર એક એવું ઓપિનિયન ચલાવો કે Junagadhના હાલના સાંસદ સભ્ય કોણ છે, 90% પબ્લિકને નામ નથી ખબર, કેમ કે વચમાં ક્યારેય કોઈથી કોઈ પ્રજાની વચ્ચે આવ્યા જ નથી.
તો જ્યારે વાત આવે ભાજપ અને કોંગ્રેસની તો કોણ આવશે?
હવે એ તો આવવું તો જોઈએ ભાજપ જ, કેમ કે અત્યારે એક લેયર છે, ઉપર લેવલથી કામ ખરેખર ખૂબ સારા થતા હોય છે, પણ હવે નીચલા લેવલે જો કામ ન થતા હોય તો પછી તો એકલા મોદી સાહેબ તો ક્યાં પૂગી શકશે?
જે રીતે વાત કરી, લોકો ભાજપને ચાહે છે પણ ભાજપના ઉમેદવારને કોઈ ઓળખતું નથી. આપણી સાથે બીજા લોકો પણ જોડાઈ ગયા છે. આપનું નામ જણાવશો સાહેબ?
મુકેશભાઈ ગુજરાતી.
મુકેશભાઈ, સાંસદને ઓળખો છો?
હા, મનસુખ માંડવિયા
કોણ છે અત્યારના સાંસદ?
અત્યારના સાંસદ Junagadh.
જુનાગઢના.
હું વીરપુર રહું છું.
વીરપુર રહ્યો છો. જુનાગઢના સાંસદને ઓળખો છો?
ના ના,
નથી ઓળખતા. તમે નામ સાંભળ્યું છે ક્યારે?
નથી સાંભળ્યું.
અચ્છા, વીરપુરની અંદર જે વાત છે ચૂંટણીને લઈને, તો કોને મત મળશે?
ભાજપને મળશે.
વ્યક્તિગત નહીં જોવામાં આવે?
વ્યક્તિગત જ મતદાન કરશે માણસો, એનું કારણ કે 5 વર્ષ એ લોકો આપણે આપણા માટે એક દિવસ જ આપણે જાગવાનું છે, 5 વર્ષ એ લોકો જાગવાના છે.
શું કામો થયા છે તમારા સાંસદે? શું શું કામ કર્યા છે?
અમારે ત્યાં રોડ રસ્તાનું એટલું સારું જ છે.
રોડ રસ્તાનું કામ સાંસદનું છે?
નહીં, રોડ રસ્તાને અત્યારે કામ કર્યું છે ગ્રાન્ટમાંથી, એ એટલું સારું જ કામ છે.
ટ્રેનની જે સુવિધાઓની વાત છે,
ટ્રેનની સુવિધા સારી છે. અત્યારે લોકલ ભાડામાં અને ઘણા સુધારો કરી નાખ્યો, ભાડા ઓછા કરી નાખ્યા છે. તમારે 20 રૂપિયામાં વીરપુરથી junagadh આવી જાય.
પણ જ્યારે ચૂંટણી આવે છે ત્યારે ભાડા ઓછા થઈ જાય, લોકોનો આક્ષેપ.
હા, ત્યારે જ ઓછા થાય, પછી તો ગરીબી જનતાને જ ભોગવવાનું છે.
તો તમે સ્વીકારો છો કે ક્યાંક ને ક્યાંક લોકોને હેરાનગતિ છે?
હા, છે 100%.
આ રીતે જે રીતે વાત કરીએ છીએ, આ જે સામાન્ય પેટીઓ રડતા હોય છે, બરાબર, એવા લોકો પણ તે છે અને સાથે બીજા વ્યક્તિ જોડાઈ ગયા છે. તમારું નામ શું છે કાકા?
પ્રફુલભાઈ માથુકિયા,
માતુકિયા ભાઈ, ક્યાંથી આવો છો તમે?
સમટિયાળા, મેંદરડા તાલુકો,
જુનાગઢના સાંસદ કોણ છે?
જુનાગઢના ભાઈ રાજેશ ચુડાસમા.
ઓળખો છો તમે?
હા હા, એ એક વખત આવ્યા હતા એ મેંદરડા.
જોયા છે? ક્યારે જોયા હતા? ક્યાં આવ્યા હતા? શું કર્યું હતું ત્યારે?
પછી એકવાર ભાષણ આપીને વયા જાય, પછી પાછા કોઈ હમું જોતા નથી.
એવું કોઈ કામ કે જે એને કર્યું હોય ને તમને યાદ હોય?
ને ત્યાર પછી ભાષણ અમે તો ચાલ્યા ગયા, પછી કાંઈ કર્યું હોય તો ખબર નથી.
તમારી દ્રષ્ટિએ કોઈ સારું કામ કર્યું હોય કે જે આપણે આંગળીના ટાળવે કહી શકીએ કે આ વિકાસનું કામ થયું છે,
વિકાસના કામો તો થોડા થોડા કરે, બાકી પોતાના સ્વાર્થ માટે બધા નેતાઓ કરે.
એવું કોઈ તમારા ગામનું કોઈ કામ?
ખેડૂતોની સરકાર નથી. અમારા ગામમાં અમારા જે સરપંચ ને એ કામ કરે છે.
સરપંચ કામ કરે છે, પણ જે કેન્દ્ર લેવલના કામો છે જેના માટે તમે પાર્લામેન્ટમાં ચૂંટીને મોકલો છો, એવું
લેવલે કામ તો આપે, પણ અહીં પહોંચવા તો જોઈએ ને ભાઈ. ગ્રાન્ટ પૂરી.
આ વખતે મતદાન કરશો?
હા,
કોને મત આપશો?
મત તો અમે બીજેપીમાં જ આપીએ છીએ.
પણ ઉમેદવાર જોશો કે નહીં?
ઉમેદવાર તો જોવો પડે ને, કામ કરે કે નહીં.
ઉમેદવાર જાહેર નથી થયા, એનું શું કારણ? એનું કારણ શું?
થોડીક એવું દેખાય છે નબળું, એટલા માટે જરાક વિચારીને એ લોકો ઉમેદવાર.
શું નબળું શું લાગે છે?
હે, આ વખતે થોડીક શંકા છે બીજેપીને, એટલા માટે થોડુંક રોકાવી રાખ્યું છે ઉમેદવાર નક્કી કરવા માટે.
જે રીતે વાત કરીએ તો ક્યાંક ને ક્યાંક લોકોનો મત એવો છે કે bjp દ્વારા ઉમેદવાર જાહેર ન થવા પાછળ ક્યાંક ને ક્યાંક શંકા સેવાઈ રહી છે. ફરીથી ઉમેદવાર જો રિપીટ કરવામાં આવશે તો શું થશે અને જો નવા ઉમેદવાર આવશે તો પણ શું થશે? આ કોકડું હાલ ગૂંચવાયેલું છે. જ્યાં સુધી ઉમેદવારનું નામ જાહેર નહીં થાય ત્યાં સુધી આ વાત એમનેમ જ પડી રહેશે. ત્યાં સુધી લોકોના મત શું છે આપણે જોતા રહેશું. Junagadhમાં લોકસભાની ચૂંટણીનો બરાબરનો માહોલ જામ્યો છે. આપણી સાથે રાહદારીઓ પણ છે, આપણે એમને પૂછીશું કે કઈ રીતની વાત છે. કાકા, તમારું નામ શું છે?
ધીરુભાઈ.
ધીરુભાઈ, ક્યાંથી આવો છો તમે?
મધુરમથી.
મધુરા વિસ્તારમાંથી. આપણા સાંસદ કોણ છે?
આપણા સાંસદ રાજેશ ચુડાસમા છે અત્યારે.
અત્યારની વાત જે આવે તો રિપીટ થવા જોઈએ કે કેમ?
હવે રિપીટ થવા જોઈએ હો.
કામ કર્યા છે કઈ?
થોડા ઘણા છે આમ તો.
શું કામ કર્યું છે, યાદી આપશો જરા?
યાદી નથી.
કોઈ એવું એક કામ તમે જે આંગળીના વેઢે ગણાવી શકો?
ના, રોડ કે એવું.
રોડ તો મહાનગરપાલિકા કરે છે.
અચ્છા, એ રીતે શું કહી શકીએ?
એવું એક કામ બતાવો કે જે સાંસદે કર્યું છે. બે બે ટર્મથી ચૂંટાઈને આવ્યા છે, સાંસદના કોઈ એવા કામ બતાવો કે જે 10 વર્ષમાં થયા હોય, કે જે તમે વટથી કહી શકો કે નહીં, આ અમારા સાંસદના કરેલા કામ છે.
શું હશે, યાદ નથી.
યાદ નથી એટલે વધારે કામો કર્યા છે કે તમારા ધ્યાનમાં કામ આવ્યા નથી?
કામો 100% કર્યા છે.
કયા કામો કર્યા છે?
સાંસદના કામ તો ઘણા છે.
કોઈ ખાસ એવું કામ કે જે તમને યાદ હોય કે ના, બરાબર આ કામ થવું જોઈએ તો કર્યું?
થવા જોઈએ, કામ તો થવા જ જોઈએ ને સર.
થવા જોઈએ પણ કર્યું હોય તમને યાદ હોય એવું.
યાદ નથી પણ હવે.
જે રીતે લોકોને પૂછીએ છીએ તો લોકોને કામ શું કર્યા છે ખબર નથી, યાદ નથી એવું કહે છે. એટલે યાદ નથી કે ખરેખર કામ થયા નથી એ પણ અત્યારે લોકો માટે સવાલ છે. અને કદાચ આ જ કારણ હોઈ શકે કે આ જ કારણે કારણે આજે ઉમેદવાર જાહેર કરવામાં ભાજપ ડિલે કરી રહ્યું છે. આ જ કારણ એવું બની શકે કે ભાજપે આજની સુધી અત્યાર સુધીમાં ઉમેદવાર જાહેર નથી કર્યા અને લોકો પણ અત્યારે કહી રહ્યા છે કે યાદ નથી. આ જ સવાલ. Nirbhay News, લોકશાહીનો નિર્ભય અવાજ, સાગર નિર્મલ, junagadh.